નમસ્કાર ગુજરાત, ગુજરાતના મોટા સમાચારો ઉપર ફટાફટ નજર કરીએ તો ગુજરાતના ખેડૂતોને ચોવીસ કલાક તો છોડો, બાર કલાક પણ વીજળી નહીં મળે, ખુદ સરકારે વિધાનસભામાં કરી કબૂલાત. ચૂંટણી સમયે ચોવીસ કલાક વીજળી આપવાના વાયદા કરનાર ગુજરાત સરકારે હવે ફેલવી તોડ્યું છે. વિધાનસભામાં ખુદ સરકારે કબૂલાત કરી છે કે ગુજરાતના ખેડૂતોને પંદર કલાક વીજળી આપવાનું પણ કોઈ આયોજન નથી. આ જ કારણે ખેડૂતોએ હજુ પણ ખેતી માટે વીજ ધાંધિયાનો સામનો કરવો પડશે. રાજ્યના ખેડૂતોને હાલમાં આઠ કલાકથી વધુ વીજળી મળતી નથી. ખુદ સરકારે વિધાનસભામાં સ્વીકાર્યું કે આ ઓછા વરસાદને કારણે એકવીસ સપ્ટેમ્બરથી તે એકવીસ સપ્ટેમ્બર સુધી રાજ્યના ખેડૂતોને બે કલાક વધુ વીજળી અપાઈ હતી. ટ્રેનના પાટા ઉપર દોડ્યું જેસીબી, લોકોએ કહ્યું ડ્રાઈવરને ભારત રત્ન આપવો જોઈએ. ખડગે મધ્યપ્રદેશમાં ફટાકડાના કારખાનામાં લાગેલી આગને કારણે જાનમાલના નુકસાન પર શોક વ્યક્ત કર્યો હતો. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે મંગળવારે મધ્યપ્રદેશના હરદામાં ફટાકડાના કારખાનામાં આગની ઘટનામાં ઘણા લોકોના મૃત્યુ પર શોક વ્યક્ત કર્યો અને જીવન અને સંપત્તિના નુકસાન માટે યોગ્ય વળતરની માંગ કરી. મધ્યપ્રદેશના હરદામાં ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટ બાદ લાગેલી આગમાં સાત લોકોના મોત થયા હતા અને અન્ય ત્રેસઠ લોકો ઘાયલ થયા હતા. શું છે ભારત ચોખા, જે સરકારે શરૂ કરી છે? જાણો આ યોજના વિશે બધું. છેલ્લા એક વર્ષમાં ચોખાના છૂટક ભાવ પંદર ટકાનો વધારો થયો છે. આ દરમિયાન ગ્રાહકોને રાહત આપવા માટે સરકારે મંગળવારે ઓગણત્રીસ રૂપિયા પ્રતિ કિલોના રાહત દરે ભારત ચોખા ઓફર કરી. ભારત આટા અને ભારત દાળ પછી સરકારે તેને શરૂ કરી છે. ગુજરાતના ખેડૂતોનું વીજળીનું સપનું રોળાયું, સરકારના જવાબે ચિંતામાં કર્યો વધારો. લગભગ છેલ્લા ત્રણ દાયકા જેટલા સમયથી ગુજરાતમાં ભાજપની સરકાર છે. ભાજપ સરકાર હંમેશા ખેડૂતોના હિતની વાત કરીને મત મેળવે છે. જોકે એમાંથી કેટલાક કામો પૂર્ણ પૂરા થયા છે એ અલગ ચર્ચાનો વિષય છે, પરંતુ અહીં વાત કરવામાં આવી છે ગુજરાત સરકારે ખેડૂતોને આપેલા સૌથી મોટા વચનની. કયું વચન? ચોવીસ કલાક વીજળી આપવાનું વચન. ગુજરાતના ખેડૂતોને ચોવીસ કલાક વીજળી આપવાની રાહ જોઈને બેઠા છે. ચૂંટણી ટાણે આ મુદ્દા પર ભાજપે લોકો પાસે, ખાસ કરીને ખેડૂતો પાસે મત માગ્યા હતા. હવે તો કેન્દ્રમાં અને ગુજરાતમાં બંને જગ્યાએ લાંબા સમયથી ભાજપ જ સત્તામાં છે, તેમ છતાં ગુજરાતમાં કેમ નથી મળતી શકી ખેડૂતોને વીજળી, એક મોટો સવાલ છે. ત્યાં ચૂંટણી વખતે ચોવીસ કલાક વીજળી આપવાના વાયદા કરીને ખોબલે ખોબલે મત મેળવનાર સરકારે હવે આ મુદ્દે મોં ફેરવી લીધું છે. ખેરાલુ નગરપાલિકા એક્શન મોડમાં, ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ચાર કિમી વિસ્તારમાં બુલડોઝર ફેરવી બત્રીસ દબાણો દૂર કરાયા.
હવે કેન્દ્ર શરૂ કર્યું ભારત ચાવલનું વેચાણ, ઓગણત્રીસ રૂપિયા કિલોના ભાવે મળશે ચોખા. ખાદ્ય તેમજ ગ્રાહક મામલા મંત્રી પિયુષ ગોયલે ભારત ચાવલના લોન્ચિંગ પ્રસંગે કહ્યું હતું કે ભારત આટા લોન્ચ થયા બાદ ઘઉંની મોંઘવારી ખતમ થઈ ગઈ છે. હવે આવી અસર ભારત ચાવલની પણ દેખાશે. મંગળવારથી ઓગણત્રીસ રૂપિયા કિલોના ભાવ પર પાંચ અને દસ કિલોનું ભારત ચાવલ પેકેજમાં અરવા અર્થાત કાચા ચોખાનું વેચાણ શરૂ કરવામાં આવ્યું છે. ગીતામાંથી ભાજપે કંઈક શીખ્યું છે, કરમ અને કર્યા ફળ તમે ભોગવો છો. ધારાસભ્ય કિરીટ પટેલના ભાજપ સરકાર પર ચાબખા. ગુજરાત વિધાનસભાનું અત્યારે બજેટ સત્ર ચાલી રહ્યું છે. સરકાર દ્વારા ગુજરાતી અભ્યાસક્રમોમાં હવે નવા વિષયો અને પાઠો સમાવવા પ્રયાસ હાથ ધરાયો છે. આ અંતર્ગત આજે વિધાનસભામાં ગીતાસારને અભ્યાસક્રમમાં સમાવવા માટે મંત્રી પ્રફુલ પાનેસરિયા સંકલ્પ રજૂ કર્યો હતો. વિધાનસભામાં ગૃહમાં વિના વિરોધે સંકલ્પ પસાર થયો હતો. સુરતમાં કચરો કરવા વાળાએ ચેતવાની જરૂર છે. પાલિકા એક્શન મોડમાં આવી છે. વરાછા બાદ લિંબાયતમાં પણ ફટાકડાના કચરા બાબતે દંડ ફટકારવામાં આવ્યો છે. લિંબાયતમાં બે હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. લિંબાયત દરગાહના કાર્યક્રમમાં બે હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. દરગાહના કાર્યક્રમમાં ફટાકડા ફોડ્યા બાદ કચરો રસ્તા ઉપર દેખાતા લિંબાયત ઝોન દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી અને બે હજારનો દંડ ફટકારવામાં આવ્યો હતો. હરણી લેક ઝોન દુર્ઘટના બોટમાં ઓવરવેટના કારણે બની. એફએસએલ વધુ બેની ધરપકડ, ગોપાલ અને પરેશ શાહ જેલ હવાલે. સાબરકાંઠા જિલ્લામાં એસઆઈ સહિત સો પોલીસ કર્મીઓની એક સાગ માટે બદલીઓના આદેશ. રાજ્યમાં પોલીસ અધિકારીઓને બદલાવાનો તબક્કો શરૂ થયો છે. પીઆઈ અને પીએસઆઈની બદલીઓ બાદ હવે ડીએસપી, એસપી, ડીઆઈજી, આઈજી સહિતના અધિકારીઓની એટલે કે જીપીએસ અને આઈપીએસ અધિકારીઓની બદલીઓ થવાની તૈયારીઓ છે. આ દરમિયાન સાબરકાંઠા એસપી વિજય પટેલે મોટા પાયે જિલ્લામાં બદલીઓનો આદેશ કર્યો છે. જિલ્લા પોલીસ અધિક્ષક સો પોલીસ કર્મીઓની એક સાગ માટે બદલીઓનો આદેશ કર્યા છે. ડીસામાં પીએમની વર્ચ્યુઅલ અને સીએમની ઉપસ્થિતિમાં રાજ્યકક્ષાના આવાસ યોજનાનો ગૃહ પ્રવેશ કાર્યક્રમ યોજાશે. ડીસામાં વડાપ્રધાનની વર્ચ્યુઅલ પરિસ્થિતિ અને મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં આવાસ યોજનાઓનો ગૃહ પ્રવેશ કાર્યક્રમનું આયોજન થયું છે, જેને લઈ જિલ્લા કલેક્ટર સહિત દરેક વિભાગના અધિકારીઓને એરપોર્ટ પર ધામા નાખી તડામાર તૈયારીઓમાં વ્યસ્ત બની ગયા છે. ડીસામાં એરપોર્ટ ખાતે આગામી દસ ફેબ્રુઆરીએ રાજ્યકક્ષાનો આવાસ યોજનાઓનો ગૃહ પ્રવેશ કાર્યક્રમનું આયોજન કરાયું છે.
રામ ભક્તો માટે સ્પેશિયલ અયોધ્યા જતી આસ્થા ટ્રેનને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ આજે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવશે. પીએમ નરેન્દ્રભાઈ મોદી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી ભગવાન રામજીને ભવ્ય મંદિરમાં બિરાજમાન કર્યા છે. સૌ દેશવાસીઓ રામ ભગવાનના દર્શન કરવા માટે આતુર છે, ત્યારે ગુજરાતમાં રામ ભગવાનના દર્શન કરવા રામ ભક્તો માટે એક સ્પેશિયલ ટ્રેનની સુવિધા શરૂ કરવામાં આવી છે. ભગવાન રામજીના દર્શન માટે આસ્થા સ્પેશિયલ ટ્રેન સીધી અયોધ્યા લઈ જશે.